વડોદરામાં જોય ઈ-બાઈક બનાવતી ટુ વ્હીલર કંપની વોર્ડ વિઝાર્ડમાં આજે વહેલી સવારથી જ આવકવેરા વિભાગ દ્વારા દરોડા પાડીને કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આવકવેરા ટીમ દ્વારા સવારથી જ કંપનીના મુખ્ય પ્રોડક્શન પ્લાન્ટ સહિત કંપનીના સીએમડીના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હતું. આ કાર્યવાહીના અંતે મોટી કરચોરી બહાર આવે એવી સંભાવના જોવા મળી રહી છે. વડોદરા શહેરના આજવા રોડ સયાજીપુરા નજીક આવેલી વોર્ડ વિઝાર્ડ ઈ બાઇક બનાવતી કંપની અને તેના સંચાલકોને ત્યાં આજે સવારથી જ આવકવેરા વિભાગના અધિકારીએ દરોડા પાડી તપાસ શરૂ કરી હતી, જેને ત્યાંથી કરોડો રૂપિયાની બેનામી કરચોરી ઝડપી પાડવાની શક્યતા રહેલી છે. વડોદરાના આજવા સયાજીપુરા પાસે જોય બાઇકના બ્રાન્ડ નેમથી ઈ બાઇકનું ઉત્પાદન કરતી વોર્ડ વિઝાર્ડ કંપની ખાતે અને ભાયલી સ્થિત દર્શનમ સ્પ્લેન્ડોરા ખાતે રહેતા કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર યતિન ગુપ્તે સહિત અન્ય ડિરેક્ટરોને ત્યાં આવકવેરાની અલગ અલગ ટીમોએ આજે સવારથી દરોડા પાડી કામગીરી શરૂ કરી હતી. તાજેતરમાં જ જાણીતા ધર્મગુરુ બાગેશ્વર બાબાએ પણ જોય બાઇક અને કંપનીના સંચાલકને ત્યાં પધરામણી કરી હતી. આવક વિભાગ દ્વારા આજે સવારથી શરૂ થયેલી કામગીરીમાં કંપનીના હિસાબોની તપાસ શરૂ કરી છે. આ સાથે જ મહત્વના દસ્તાવેજો, પુરાવા અને કોમ્પ્યુટર જપ્ત કરવામાં આવ્યા છે. આ દરોડામાં કરોડો રૂપિયાની કરચોરી ઝડપાય તેવું માનવામાં આવી રહ્યું છે.